આજે વહેલી સવારના Halvad શહેરના ભવાનીનગર ઢોરા વિસ્તારમાં પતિએ જ પત્નીને છરીના ઘા ઝીકીને મોતને ઘાટ ઉતારી દીધી હતી. ત્યાર પછી પોલીસ બનાવ સ્થળે ગઈ હતી. મૃતકની લાશ મહિલાની જે છે તેને પીએમ માટે Halvad સરકારી હોસ્પિટલ ખાતે લઈ આવવામાં આવી હતી. પોલીસ દ્વારા જે છે આરોપી પતિની જે છે શોધખોળ કરવામાં આવી રહી હતી. તેવા સમયે પોલીસને ખબર પડી કે જે ઘટના જે ભવાનીનગર ઢોરામાં બની હતી તેના થોડા જ દૂર હનુમાનજીના મંદિર પાસે કોઈ યુવાન બેભાન હાલતમાં પડ્યો છે. અને ત્યાર પછી પોલીસ એ તપાસ કરી તો પોલીસને ખબર પડી કે આ બીજું કોઈ નહીં પરંતુ જે મનીદા મદીનાબેન હતા તો તેઓનો જે પતિ છે યુનિસભાઈ તે જ હતો. તે ઝેરી દવા પીને ત્યાં આગળ પડ્યો હતો અને ત્યાર પછી એને પણ દવાખાને લઈ આવવામાં આવ્યો, જો કે એનું પણ મૃત્યુ થયું છે. એટલે પત્નીને જે છે છરીના ઘા મારી અને પતિએ ઝેરી દવા પી તેને પણ મોત જે છે તે વાલું કરી લીધું છે. એટલે આમ આ બનાવમાં જે છે એ પતિ પત્નીના બંનેના જે છે મિત્રો એ મૃત્યુ થયા છે. આમ તો આના પહેલાં આપણે જ્યારે સમાચારને બતાવીએ ત્યારે માહિતી આપી હતી, પરંતુ વળી પાછી જે છે મિત્રો એ માહિતી આપીએ તો આજે સવારના Halvad શહેરમાં આવેલ વોર્ડ નંબર સાતના ભવાનીનગર ઢોરા વિસ્તારમાં જે મનીષાબેન રહે છે તેઓની નાની બેન આ મોરબી કે જેનું નામ મદીનાબેન યુનિસભાઈ સંધી કે જે મોરબીના વીસીપરા વિસ્તારમાં રહે છે અને ત્યાં આગળથી જે તેઓની મોટી બેન હતી મનીષાબેન, તો તેઓના સસરા બીમાર હોય એની ખબર અંતર પૂછવા માટે આવ્યા હતી. અને ત્યાર પછી જે મદીનાબેનના પતિ યુનિસભાઈ પણ જે છે એ પણ ગઈકાલે મોડી સાંજે આવ્યા હતા અને રાત્રિ ત્યાં જ રોકાયા હતા અને ત્યાર પછી થોડી બોલાચાલી થઈ અને આજે સવારના છ થી સાડા છ વાગ્યાની આસપાસ મદીનાબેનના પતિ યુનિસભાઈએ તેઓને ગળાના ભાગે અને પેટના ભાગે છરીના ઘા મારીને તેઓની હત્યા નિપજાવી ત્યાંથી ફરાર થઈ ગયો હતો અને પોલીસને આવી હતી તપાસ કરતી હતી. ત્યારબાદ જે છે ખબર પડી કે યુનિસ જે છે તો એને પણ ઝેરી જે દવા છે એ દવા પી લીધી છે અને એને પણ આત્મહત્યા જે છે આત્મહત્યા કરી લીધી છે. આ તમે જોવો છો કે આજે મદીનાબેન જે છે મદીનાબેનના જે પરિવારજનો છે તે પણ અત્યારે અત્યારે Halvad શહેરની જે સરકારી હોસ્પિટલ છે તો ત્યાં આગળ તેઓ પણ જે છે એ અહીંયા આગળ પહોંચ્યા છે અને હાલ પોલીસ દ્વારા બંને જે મૃતક છે તો તેની લાશને અહીં પીએમ માટે જે છે Halvad શહેરની જે સરકારી હોસ્પિટલ કે જે ધાંગધ્રા રોડ ઉપર આવેલી છે તો ત્યાં આગળ લઈ આવવામાં આવી છે. એટલે આ બનાવમાં મિત્રો પત્નીને મોતને ઘાટ ઉતારનાર પતિ જે છે એને પણ આત્મહત્યા કરી લીધી છે.
અહીંયા જ ઉભા એકદમ.